બા, બા, શું થયું મારી દીકરી? કાં રાયડું પાડે છો?
કંઈ નહીં બા, મને આ તળેલા બટેકા ફ્રાય નહીં ખાવી, મારે ચિપ્સ ખાવી છે, ચિપ્સ. બટેકાને ભજીયાવાળી ચિપ્સ ખાવી છે બા.
લે, માર દીકરો રોવે કાં છે? અહીંયા આવતો રે માર દીકરો. જો તાર મમ્મીને આજ રવિવાર જ છે, કાંઈ ઓફિસ નથી જવાનું ને કાંઈ કામ ધંધીનોય નથી. હાલ, મને ભજીયા ખાવાનું બહુ મન થયું છે આ ટાઢા વાતાવરણમાં. હાલ આપણે બે ખાઈ, માર દીકરી આવતી રે. સાનું રહી જા ગુડિયા, માર દીકરો સાનું રહી જા. લે, હું તાર માને બોલાવું. આ તારે ફ્રેન્ચ ફ્રાઈઝ નથી ખાવી બેટા? લે, ચિપ્સના ભજીયા થાય ને ત્યાં સુધી આ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ લે. લે માર દીકરો.
ના બા, મને આ નથી ખાવું, મને આ નથી ખાવું બા, મને ભજીયો ખાવું, મને બીજું કંઈ નહીં ખાવું.
તારી માં ગમે ત્યારે તને સમજાઈ દેતી હોય, આ ખાઈ લે લે એમ કરીને સમજાવી દે. જે એને હેલું પડે ને એ બનાવશે. છોકરાને તો કોઈ દી રાખતી જ નથી. રવિવાર છે તો એવું નથી થતું કે લાય ઘરમાં કાંઈક સારું બનાવીને ખવડાવું. અર્પિતા, એ અર્પિતા બહુ. હું મમ્મીજી, કેમ મને બોલાવી? તને બોલાવે નહીં તો હું આરતી કરે? જો આ તારી પિંકી રોવે છે. એને હવારે ચિપ્સના ભજીયા માંગ્યા હતા અને તે આ ફરાઈ બટેકું તરીને આલ દીધું. છોકરાની ઈચ્છા પૂરી નથી કરતી. કાંઈક ખવડાય પીવડાય તો ઘરે હર્યા ભર્યા ઘરના દીકરા હોય ને એવું લાગે. તને કાંઈ સમજણ નથી પડતી. તારે તો કામચોરીમાંથી ઊંચી નથી આવતી. તને એવું નથી થતું કે ઘરના કામ હરખી રીતે કરું? બે જરાક ધ્યાન રાખ, છોકરાનું તો રાખ, અમારું તો ઠીક હવે ગઈઢે ગઢ પણ અમે તો જતા રહીશું. આવું કામ બોલો મમ્મીજી, મેં ક્યારે તમારું ધ્યાન ન રાખ્યું? કાયમ હું નોકરી કરવા જાઉં તો તમને ભાવતું શાક નોખું બનાવું ને આ ગુડિયાનું ને પપ્પાનું નોખું બનાવું. કોઈ દી મેં કામચોરી નથી કરી, તોય કાં તમે મને આવું કયો? મને બધી ખબર છે, નોકરીના બાને કામચોરી કરવી હોય. કાલે જાણે ઢોસો ખાવાનું કીધું તું તો કે હું નોકરીએ થાવી થાકી ગઈ, રવિવારે બનાવીશ. તારું તો કાયમનું આવું ને આવું જ હોય. જા તું ફટાફટ ચિપ્સના ભજીયા બનાવી દે, બીજી વાત પછી કર. જા, આ ગુડિયા રોવે છે, હું ત્યાં સાની રાખું એને. હા મમ્મી, અત્યારે જ લાવી. પાછી જલ્દી જજે અને જલ્દી બનાવીને લાવજે. અહીંયા ફોનમાં મંડાતી નહીં કોઈની જોડે. મને તો ખબર નહીં આવી ત્યારની કામવાળી સમજીને રાખી છે હું આ લોકોએ. સોમથી શનિ નોકરી કરવા જવાનું અને રવિવારે આ બધાની ઈચ્છાઓ પૂરી કરવાની. હે ભગવાન, હવે ઉઠાવી લે. મા દીકરો, તું સહેજે ચિંતા ન કર હો. જો મા દીકરો ડાયો થઈ ગયો. હાલ આપણે દાદી દીકરી રમી હો. હે ભગવાન, આજ તો એવા સરસ ભજીયા બનાવ્યા છે ને, હાવ વહુ મા દીકરી ત્રણેય ટીવી જોતા જોતા ખાશું અને રાતનું રંધાઈ ગયું છે, હવે કાંઈ ઉપાધિ નહીં. લ્યો, હવે થોડું ઘણું કામ રહ્યું છે એટલે રવિવારનું મારે બધું કામ પૂરું અને એ લાંબા પગ કરીને શાંતિથી ટીવી જોઈશ. લો મમ્મીજી, સરસ મજાના ગરમ ગરમ ભજીયા બનાવ્યા છે. તમે એને ઢીંગલી બે ખાઈ લ્યો, પછી હુંય ખાઈ લઉં. હે મોજ પડી જશે. જો ચટણી બનાવી છે બે જાતની અને મરચાઈ તળાશે. લ્યો મમ્મી, હાલો ખાઈ લે.
એ ભજીયા.
કામચોરી તો તારી આમાંય દેખાય છે હો બહુ.
કાં શું થયું મમ્મીજી, ન થારા બન્યા? એટલે કામ ચોર વાલા મુઈ, તને ખબર છે કે માર સાસુને ટમેટાના અને પનીરના ભજીયા બહુ ભાવે છે, તો એ તો કાંઈ દેખાતા જ નથી. એ નાના છોકરા સમજાવે એમ તે મજાના બટેકાના ચિપ્સના ભજીયા બનાવીને દઈ દીધા છે. તને તો એમ હશે ને કે આ ડોશી વહેલી મરે, પેટમાં ગેસ થાય અને વહેલી ઉપર જાય તો સારું, અમારે રોટલા દેવા મીઠા, હે ને? તું તો એવું જ વિચારતી હોઈશ ને? મમ્મીજી, આવું તો મારા મનમાંય નથી હોતું. બોલો ને, લ્યો હું બીજા ઈ ભજીયા બનાવી આવું, એમાં હું કાંઈ વાંધો નહીં હો મમ્મીજી. કાંઈ વાલી મુઈ ભજીયા નથી બનાવવા, હું ખાઈ લઈશ. ગેસ થાહે ને મરશું તો સારું, તમને આડા આવતા મટશું. પણ હા, તારી નણંદ આવવાની છે હમણાં જ તે મનીષા, એને કીધું તું કે રવિવાર આવજે, તાર ભાભી રવિવાર ઘરે હોય, બાકી નોકરીએ જાય, એટલે તારીને મળાઈ જવાય. એટલે હમણાં જમાઈને દીકરી બે આવે છે, તો બે હાટું ઢોસા બનાવશ ને પાછી. ઢોસા મમ્મીજી? મેં તો ખીરું નથી પલાળ્યું. અરે ખીરું ના પલાળ્યું હોય તો બાયણેથી લઈ આવવાનું. પોતાના પીરી આવે તે કેવું ધોળી ધોળીને બધું લઈ આવે છો, એવી રીતે લઈ આવવાનું હોય. જા બનાવજે. અને મારી દીકરીને પાલક પનીરનો ઢોસો બહુ ભાવે છે, એ બનાવજે હો પાછી. અને લાલ ને સફેદ ચટણીયું તારા હાથની બહુ જ ભાવે છે માર જમાઈને, તો હારી બનાવજે પાછી. અને કાંઈ વસ્તુ ઘટતી કારવતી હોય ને તો લઈ આવજે, આળસ ન કરતી વાલા મુઈ. હા મમ્મીજી. ખબર નહીં વહુ એ મશીન હશે કે શું, કાંઈ ખબર નથી પડતી. જ્યારથી આવી આ ઘરમાં ત્યારથી સોમથી શનિ નોકરી હોય ને રવિવારે ઘરના વધારાના કામ અને ઘરના લોકોની ફરમાઈશ તો ખરી જ, ને સાથે આ મારી દીકરી જોડે ખેલ ગમ્મત કરવાનો સમય પણ નથી રહેતો. ખબર નહીં હવે આગળ શું થશે. આ સંસારની ભેજામારીમાંથી હું તો કંટાળી ગઈ છું. મમ્મી, હવે તો મારે ખાલી વાસણવાળી આવે છે, તો મને એવું થાય છે કે હળવે હળવે હું કચરા પોતા વાળી બંધાવી દઉં. અમે કેટલું માણા, હું, મારા હસબન્ડ, તાર જમાઈ અને સાસુ સસરા, ચાર જણા, બધાયના વારે વારે ટાઈમ હાસવાના અને કામ કરવાનું પૂગી જ નથી રહેવાતું મમ્મી. તે સારું દીકરા, પરાણે હું કામ કામ કરવા જાવું હોય? તું વહુ છો ઈ ઘરની, કામવાળી થોડી છો, રખવી જ લેવાનું હોય. અને ના થાય તો રાંધવાનું જો હુંડલે ને હુંડલા હોય ને તો રાંધવાનું બંધવી દેવાય. કાંઈ મૂંઝાતી નહીં, આ તાર માં બેઠી છે. મમ્મીજી, આમ તો બધું થઈ ગયું છે, પણ ચટણી માટે થોડુંક શાકને એવું સમાર દ્યો ને વળી, અને પાલકને એવું સમાર દ્યો ને. બીજું તો બધું થઈ ગયું છે તૈયારી, કાંઈ ઉપાધિ નથી, સંભારે થઈ ગયો છે. અને જમાઈ આવે ને એટલે બસ હવે આ ભાજી બનાવી લઉં, પછી જમવાનું બેહવાનું છે. હે મજાનું મોજે મોજ. શું ભાભી, તમારે તો કાંઈ મહેમાન નહીં, અમારે તો મહેમાનનો હુંડલો હુંડલા આવે તોય કેટલા કેટલાનું રાંધવાનું હોય. અને તોય તમે, હું તો આવી મહિને એકવાર ને તમે હજી મને એમ નથી પૂછતા કે કેમ છે બેન. અને તમે તો મને કામ આપી દીધું પાતળું. તમને એમ નથી થતું કે નણંદને કામ ન બતાવાય?
પણ હું તો દીદી તમને ક્યાં બતાવું છું, હું તો મમ્મીને કહું છું કે મમ્મી એટલું કરી દો ને તો હું ચટણીઓને એવું વઘાર મારતી થઉં તો હટ દઈને પાર આવે. હજી મારે શાકભાજીને એવું લેવા જવાનું છે અઠવાડિયાનું, ને કરિયાણું લાઈન પડ્યું છે એને સાફે કરવાનું છે, અને હુમલો એક લુગડા ઇસ્ત્રીએ કરવાના છે. તમારા ભાઈ ખબર છે ને બહારના ઇસ્ત્રી કરવા દેવા જ નથી દેતા, ઘરે જ કરી એવું કે, એટલે મારે ઈ બધું કામ બાકી છે. અને કાલ પાછું નોકરીએ જવાનું, તમને તો ખબર જ છે દીદી.
ઈ જે હોય ઈ કામ આપણું પોતાનું છે અને નોકરી તમે તમારા હાટું કરો છો, અમે થોડા તમને બાંધી રાખ્યા છે. અને મમ્મીને તમે આ ઉંમરે કામ સીંધો છો, એ તમારી ગુડિયાને હાસવે, આખો દી ઘરના કામ કરે, કેટલું કરે.
દીદી તમારે તો ઘરે વાસણ ને બીજા કામવાળા છે અને તમે ગણીને 4 જણા છો, ને અમારે તો મહેમાનવાળું ઘર રહ્યું અને હું નોકરી કરું છું, તમે તો કાંઈ જોબેય નથી કરતા, એટલે તમે પૂગી રહ્યો. હું તો એક દી હોય ને તો ચા પીવાય નથી પામતી. રવિવારે તો મારો ઓવરટાઈમ હોય છે, ઓવરટાઈમ એટલે દીદી.
મને બધું સમજાય છે ભાભી, અમે આવીને એટલે તમને નથી ગમતું. મમ્મી એવું કહેતા હતા કે રવિવાર આવશે એટલે ભાભીને ગમે, ભાભીને મળાય, બાકી તો હું ચાલુ દિવસે જવાની હતી. પણ આ મમ્મીએ જો ને સમજતા નથી કે ભાભીને કાંઈ અમને મળવામાં રસ નથી.
બધું હું ઓળખું તમારી મમ્મીને. મમ્મીને કાંઈ એવું નથી ભાભીને મળાય, પણ તમે ચાલુ દિવસે આવો ને તો મમ્મીને રાંધવું ન પડે ને એની દીકરી ભેગું બેવાય નહીં ને, એટલે એ રવિવારનું કહેશે. બધું સમજાય છે, પણ શું કરવું? હે ભગવાન, વહુની કાંઈ કદર કિંમત થાય ને તો સારું. આમાં તો હું મરી ગઈ છું, પીલાવું છું બધી બાજુ. હા તે વાંધો નહીં બેન, હું કરી નાખીશ હો. તમે તમ તાર મમ્મી જોડે વાતો કરો ને ગુડિયા જોડે રમો, હમણાં હું કરીને આવી.
તમને એમય નથી થતું ભાભી કે હું ભાભી તમને એમય નથી થતું કે હું નણંદ જોડે બેહું ઘડીક, એની ખબર અંતર પૂછું કેમ છે કેમ નહીં પૂછું?
હે મારી બેન, બધા હાટું પ્રેમેથી રાંધું અને પછી નવરી થાવ ને એટલે હું તમને બધા તમારા ખબર અંતર પૂછું હો. હાલો હું અત્યારે રસોડામાં કામ કરવા જાઉં. આવીને આવી રીતે દિવસો વીતતા જાય છે, પણ કાંઈ સમજાતું નથી કે નોકરીને ન્યાય આપવો કે ઘરના કામને, કે પછી દીકરીને કે આવા આવતા મહેમાનોને અને એમના થતા સંબંધોને. શું કરવું કાંઈ સમજાતું નથી. પણ તોય લોકો વહુને તો વહુની નજરે જ જોવે છે, દીકરી ક્યારેય માનતા જ નથી. અને આખો દિવસ ઘરના કામ કરવા છતાં યશને કીર્તિ ના મળે, પણ એના ક્યારેય રાજીપોય પામી શકતી નથી. આ તો એક વ્યવહાર અને સંસારનો નિયમ છે. શું આવું ને આવું રહેશે?
મમ્મી તમે એક શબ્દ ના બોલ્યા ભાભીને, તમારથી કહેવાતું નથી એ કે તમારા ઘરે કામવાળા છે તો શું એમને ઈર્ષા થાય છે મારા ઘરે કામવાળા છે તો? અને એમને કોણ કહેશે નોકરી કરે? મેં કીધું છે નોકરી કરે, મારા હાટું કરે છે? અને કામવાળા એ ન રાખવી લે, કોણ ના પાડે છે એને?
દીકરી, આ તો રોજનું થયું, રોજ બાજીને તો મેળ જ ના આવે. હું તો થાકી રહીશું, થાકી. હવે તો એવું થાય છે કે ગામડે વહી જાઉં.
ના મમ્મી, ગામડે હું કામ જઈ? આ ગાડી ને બંગલા ને બધું ભાઈએ તે શું એકલી બૈરી હાટું બનાવ્યા છે? તમારા હાટું બનાવ્યા છે. અહીંયા જ રહેવાનું થાય છે, તમારે ક્યાંય જવાનું નથી.
હજી આ કાળમુખી હોતી છે, ઉઠે. અહીંયા જો જમાઈ આવ્યા છે, સરસ મજાના ખમણ બનાવ્યું, ખમણ એમને નાસ્તામાં દેવાના છે. હાલ તો. હે ભગવાન, કેવા જમાના આવી ગયા છે. આજકાલની વહુને તો હાવું એ ઉઠાડવા આવવું પડે અને મહેમાન આવે જાય કાંઈ પડી જ નથી હોતી. અને કાલ તો કહેતી હતી કે મારે નોકરીએ જવાનું છે, આ અડધો દી વયો ગયો, આ નોકરીએ ક્યાં જવું છે? આ નકરા બાના જ કાઢે છે. મમ્મીજી, મને બહુ તાવ આવે છે, મારે આંખું ઊંચી નથી થતી. મારે નોકરીએ તો જાવું છે પણ ઉઠાતું નથી, આખું શરીર કળતર કરે છે અને તાવ આવે છે. હવે આ પાછું બીજું નવું બાનું કાઢ્યું. તારા તો બાના જ ઓછા નથી થતા. આ મારી દીકરી આવે ત્યારે જ તારા બધા નખરા હોય. મમ્મી, બાના કાઢ્યા હોય ને તો મેં આજ સુધી ઘરને નોકરીને બેયને સરખો ન્યાય આપ્યો છે, તો હું નોકરી જ ના કરું. મમ્મી, બહુ તાવ આવે છે ને હે એટલે કહું છું, બારણેથી મંગવી દ્યો ને ખમણ. મમ્મી, બહુ તાવ આવે છે, એને પપ્પાને બોલાવો ને, મારે દવાખાને જવું પડશે. હા, તને તાવ તો આવે છે હો લ્યા. હા તે હાલ એને ફોન કરું. મારો દીકરો તારી આગળ પાછળ સેવામાં રહેશે, બીજું હું? તું એને સેવામાં રાખ. તું તો રાહ જોઈને જ બેઠી હશે ને કે કાલ મારા નણંદે હું એક ઢોસા બનાવી દીધા અને આજે હું આખા ઘરને આગળ પાછળ ફેરવું. કાં એલી? મમ્મી, કાં આવું બોલો છો? મેં ક્યારેય એવું વિચાર્યું નથી. હે ભગવાન, હવે આને તાવ તો હાચન આવે છે, તે હવે આ ડૉક્ટર જોડ જાય છે ને બે દી પડી રહેશે. તો આ બધું જમાઈનું ને દીકરીનું આમથી મારી દીકરી કામચોર છે, મને ખબર છે. હું કરવું હવે આમાં તો મને ઉપાધિ આવી ગઈ. હવે હું જમાઈને મિલ્કશેક બનાવીને આપી દઉં, બપોર જમવાનું જ છે ને ત્યાં, હું નાસ્તો ન કરે તો કાંઈ વાંધો નહીં.
મમ્મી, તમારા જમાઈને બહુ ભૂખ લાગી છે અને એમને ખબર છે ને સવારમાં ઉઠી નાસ્તો જોઈએ ગરમ ગરમ.
હાલ જમાઈ, જે નાસ્તો ખાવો હોય ને હું મિલ્કશેક બનાવી દઉં છું, ગુડિયાને ને બધાનો ફેવરેટ છે. અને તું સાસડ આવ્ અને થેપલા બનવા લાગ. હાલ, તાર ભાભીને તાવ આવ્યો છે તે એ કાંઈ નહીં બનવી શકે, તું થેપલા બનવા લાગ અને હું તાર ખમણ ખાવો હોય તો સાઈડમાં ખમણી મૂકું છું અને આ જ્યુસ બનાવી દઉં ને હાલ મંડાઈ પડ, હાલ ફટોફટ જે ખાવું હોય ને.
મમ્મી, તમને ખબર નથી પડતી? જે ભાભી કે એ તમે હાસુ જ માની લો છો. તાવ તો અમને આવે છે, અમે અમારા ઘર પરિવારને ખવડાવતા નહીં હોય? અને તને ખબર છે મને રાંધવું છે જે ગમતું નથી અને આ શિયાળામાં હું કાંઈ વાસણ વાસણ કરવાનું નથી. તારે અમને ના રાખવા હોય તો ના પાડ દે કે ઘરમાં જ નીકળો, અમે જતા રહીશું, ઘણી હોટલો છે, બહાર ખાઈ લેશું. મમ્મી, તમે મને ચોખ્ખી ભાષામાં કહી દો ને, અહીંયા હું કામ કરવા આવી છું?
બા, બા, માં ચડી બગડી ગઈ બા, છી આવ્યું છે બા. હાલ ગુડિયા, હું તાર ભેગી આવું છું. તું ટેકુડી બધું કરી નાખજે હો, જો હું તને કહી દઉં છું. આવું ને ત્યાં અડધું ફડધું કરી નાખજે અને આવીને હું કરાવશું.
મમ્મી, અમારે કોઈ નાસ્તો નથી કરવો અને અમે જાવી છીએ, અમે બહાર નાસ્તો કરી લેશું. કહી દે ને કે તાર દીકરીને જમાઈ તને ભારે પડે છે.
પણ મને મજા નથી, મને ઢીસણે વા ઉપડે છે અને કળતર થાય છે. હું આટલા બધાનું રાંધી જ ન શકું. અને તાર ભાભી આવી છે ને 100 વરાથી, તઈનું કોઈ દી રહોડામાં આવી નથી. આજ બચારી માંદી છે ને તે આવવું પડ્યું. તું 2 દી વધારે રોકાઈ જાજે અને આ બધું કરાવડાવજે. અને તારા દાદાને છે ડાયાબિટીસ અને ઘરનું જ ખાશે, એ કાંઈ બહારનું મંગવા નહીં દે. એટલે તું 2 દાડા વધારે રોકાઈ જાજે, તું ને જમાઈ. જો હું તને કહું છું હો મારા દીકરા.
ના મમ્મી, અમારે ચાય નથી પીવું, અમે એ રેકડી પી લેશું હો. અમે હવે બધાને ઓળખી ગયા છીએ. અમે આવી એટલે જ બધાને બધા વાંધા પડતા હોય. હવે અમે આવશું જ નહીં.
પણ તને ખબર નથી પડતી કે મને વાસે તે આ દીકરીને હાંસવીશ કે ઓલીની સેવા કરીશ કે ઘરના કામ કરીશ કે પછી આ બધાને ખાવાના બનાવીશ? તને તારી મા ઉપર દયા નથી આવતી? તાર ભાભી 5 વર્ષથી આવી છે તયું નહીં હું કોઈ દી રહોડામાં તાર ભાભીએ નથી આવવા દીધી. અને હું એમ કહું ને રાંધી ઊભી થાળીએ ભરી થાળીએ કે માર ખીચડી નથી ખાવી, માર ભજીયા ખાવા છે, તોય એને ઊભા ઊભા બનાવી દીધા. કોઈ દી તાર જેમ હમી નથી બોલી હો. દીકરી, તારે અટાણે માને કામ નહીં આવે તો શું કરવાનું?
ના મમ્મી ભાઈ, મને કઈ કામ બામ કરવું ના ફાવે અને આ શિયાળામાં મને પાણીમાં કામ કરવું ને હાથ પલાળવું ને મને ન ફાવે. હું તો મારા રૂમની બહાર જ ના નીકળું. રૂમ હીટર કરી નાખું ને એની મજાને ટીવી જોઉં, મોજ કરું. હું તો જાઉં છું મારા ઘરે.
તને તારી માની નથી પડી દીકરા?
એ આવજો મમ્મી.
હે ભગવાન, હું આમાં કોને પોતાના ને કોને પારકા સમજતી? હાલ મારા દીકરા, તને લઈ જાઉં પહેલા બાથરૂમમાં. મારી દીકરી, તું શું ખાઈશ? તું મને કે. હાલ બટા. કેમ મમ્મીજી મને પાપમાં પાડો છો? હું બનવી લઈશ અને હમણાં ગોળી લઈશ ને એને બધું સારું થઈ જાય ને એટલે તમને બધાને રાંધીને ખવડાવશું હો મમ્મીજી. તમે ક્યાં આવું સારું સારું બોલો છો? મને આવું સાંભળવાની ટેવ નથી. મમ્મીજી, તમે કામ ના કરશો, હું કરી લઈશ. મમ્મીજી, તમારા ઢીસણનું ધ્યાન રાખજો હો. જાઓ તમે આરામ કરો. મારી દીકરી, મને માફ કરી દે. મારી દીકરી, મને માફ કરી દે બટા. તું આટલી નોકરી કરે છો, 9-9 કલાકની આવે છો, જાશો, મારા દીકરા સમાન કમાઈને લાવે છો અને આટલું કામ કરે છો, અને આજ તું માંદી પડી તો મેં તને કેવા કેવા વેણ સંભળાવ્યા. તે 100 100 વરાથી મારી કેટલી સેવા કરી છે, ધ્યાન રાખ્યું છે ઘરનું, મારા દીકરાનું, ગુડિયાનું, નોકરીનું, બધું બેલેન્સ જાળવી રાખે છો. અને આજે મારી દીકરીને મેં એમ કીધું તારી માને કળતર છે, વાહ છે, રસોઈ કરાવીને જા, તોય એ મને રસોઈ કરાવીને ન ગઈ. આજે મને સમજાણું છે કોણ પોતાનું છે ને કોણ પારકું. આખરે તો વહુ જ ગટપણમાં કામ આવે. માફ કરી દે મારી દીકરી. દીકરી તો પારકી થાપણ કહેવાય અને એ એની હાવને નથી કરીને દેતી, એના ઘરવાળાને નથી દેતી, એ મને શું દેવાની? હું તો એને પોતાની સમજતી ને તને પારકી, અને એ જેમ સડાવે એમ હું સડતી. મને માફ કરી દે મારા દીકરા. મમ્મીજી, આવું બોલીને મને પાપમાં ના પાડો મમ્મીજી.
આજથી મારી દીકરીએ જ મારી આંખો ખોલ નાખી છે અને હવે તું મારી દીકરી જ છો બેટા. તું આરામ કર અને હવે તું કાંઈ ઉપાધિ ન કરતી. ખાલી તારે નોકરીએ જવાનું ને આવવાનું, ગુડિયાનું ધ્યાન અને ઘરનું બધું હું જોઈ લઈશ અને કચરા પોતું વાસણ વાળી હું રખવી લઈશ હો બેટા. તું કાંઈ ઉપાધિ ન કરતી. તું જેમ પિયરમાં રહેતી એમ જ રહેજે અને ચિંતા સહેજે ન કરતી. આ તારી માં બેઠી છે હો. રાધે રાધે મિત્રો, તમને જો અમારી સ્ટોરીના વિડીયો જોવા અને સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી વિડીયોને શેર કરો અને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કે અમારા વિડીયો તમને કેવા લાગ્યા.